એ હું ગરીબની માતા ધૂણતી છું.
Bye bye.
એક મારું વેણા વીર પકડતો હોય બે સવાલ કહું ભાઈ.
Bye bye.
વધાવો છો માડી.
વધાવો છે મારી.
જો હજુ વીર મારો પર ભૂખ કહેવા દેતો હોય એના ઓગણે ધૂણી દઈશું મહેશ.
હાસુ.
એ બોલે તો બોલું, નકર ના બોલું. સ્વભાવ એની
વધાવો છો માડી.
આય બધા.
ખૂબ હુકમ હોય તો બોલો ડોહા.
હવે માં હાસુ બાય.
કોકના ઓગણે ધૂણવું, કોકના ઓગણે બોલવું એ જમતમની વાતો નથી ભાઈ, વેણ થાય
હાસુ બાય.
છે માડી.
છે.
છે.
તો વીર એવું કર્યો છે કે મને ઓળખી જાઓ, તમારી પેઢી તરી જાહે, બાકી તમે તમારું કરો ને હું મારું કરું ભાઈ.
બાય. હાસુ માં હાસુ હો.
સાચી વાત છે.
ખરું બાય.
પંતીલાલ વીર એવું કહે છે.
વાત સાચી.
એટલે જ મારી બે કલમો ચી નકર જાય
ને હાસુ
હમ.
નહીં કે મને ઓળખી જાઓ ને મારી રેણી કેણી મારા બોલમાં રહેશો તો તો આ ઘરની વેળા વાલ્યા વગર રહ્યો નહીં.
બાય. હાસુ.
હું તો ધોણીને કહું છું, હું વીરે
બાય બાય.
ખરી માં.
કહું, હું જહુએ બોલું,
ખરી માં.
ખરું માં.
પણ મારા માતાના કહેવામાં રહેવું બહુ કાઠું છે.
Bye bye.
તો મારે ધણી બોલો.
કાંતિલાલ, તમારી બે વર્ષોની શરમથી ભૂવો હું માતા આવી છું
હા.
ખરી
હાસુ બાય.
મારે
તો તો જરૂર તમારું બોલનું પરમણ હું માતા રાશો, મારો માતાનો ભગવાન કહે છે.
ખરું બાય.
હું ગરીબની માતા બોલું છું, સભાવાળો હું રમશીડાના ગાદીની જહુ બોલું છું.
ખરું ભાઈ.
હાસુ.
શું મારી?
જો આ મોટિયાર ન કા હાથથી તો તારા દુઃખનો લોક ના મારી દઉં, હું કાળા ધબડાની માતા મટી દઉં ડોહા.
બાય બાય.
ખરું મારે.
વિશ્વાસમાં.
કાંતિલાલ, આવું વિશ્વએ તને વેણ આલ્યું છે, આ વેણ હું આલું છું આ ભાઈના વતીનું.
હા ભાઈ. હમ.
Bye bye.
એ બરોબર અગિયાર ના બનીને વેણ થાય, હું કાળા ધબડાની જહું છું ડોહા.
Bye bye.
અગિયાર જ છે માડી.
અગિયાર બન્યા, મેં અગિયાર ના પાડ્યા ડોહા.
અગિયાર મળ્યા માડી.
Bye bye. હાસુ.
આવું મારો માતાનો ભગવાન કહે છે, મારી વેળા કહે છે.
ખરું માં.
જો મારો પળ હેડતી હોય હજુ વેણ બનાય. બે સવાલ કે કહું છું આ ધણીના, માનવું ના માનવું એની મરજીની વાતો છે.
છોડ દો.
બે ચાર છ આઠ
એના અગિયાર
એની જગ્યા જ છે માડી.
બાય બાય.
અગિયાર નથી જોતા, અગિયાર જોતા નથી ડોહા.
જ્યારે મારી પકડી બેઠી છે.
કહેવાનો હુકમ હોય ઘણા ભાઈ બેઠ્યાનું પરમણ હું માતા રાખ્યું
હા માં. છે માં.
છે માડી.
હમ. વીસ
છે છે.
છે સેવન.
વેણ વેણ.
હા, સેમ છે ભાઈ.
તો આ ભાઈને કે જા, આજથી તને કોક દારૂ પીવા લઈ જાય છે એની વાતો પૂરી ના પાડી જો મારી માતાનો ડોહા વેણ છે.
તનો.
એ ખરું માં.
બાય બાય વિશ્વાસ.
એ આજથી મારી જવાબદારી મારી માતાની. કોંતીલાલ, સો વર્ષે વાત નહીં આ બાજુ આવું કાળા ધબડાની માતા કહું છું.
ખરું માં. વિશ્વાસમાં.
વિશ્વમાં.
જો તારું મન કાબુ કરી નાખજે ને તારા જોડે જે પેટીમાં કે નાભીમાં જે પડ્યું હોય અને તને દારૂ પીવા લઈ જતું હોય ને એક આકોટે ડોહા લઈ ના હેડું મારી માતાનું વેણ છે.
વિશ્વાસમાં.
ખરી માં માં.
આવું કાળા ધબડાની માતા બોલું છું.
વિશ્વાસ બાય.
જે જેનો વર્તો પડ્યો છે એ મારો દ્વારકાનો નાથ પૂરો પાડશે.
બાય બાય.
કરશે માં.
કોંતીલાલ,
વિશ્વાસ બાય.
ખરું ભાઈ.
આજે જાજો ટાઈમ ઘણું ગાવાનો છે નહીં, પણ ઘણા ભાઈ અલ્યા હું બોલી હતી એક ટાઈમે, હું જહું એવું બોલી હતી, તને એવું કીધેલું છે કે જો મારા દેવના કહેવામાં રહેશો તો ક્ષમો શિખર હતો કે નતો, પણ એવું બોલી હતી.
ખરી માં. માં માં. હા માં. ખરું માં. ખરું માં.
એકની પણ હજુ બીજી ફેક્ટરી ચાલુ થશે.
ખરું ખરું માં. હાસુ.
આવું એક વાણી ભોસી હતી મેં, એકની પણ હજુ બીજી ચાલુ થશે.
ખરી માં.
આવું અગાઉ વાણી ભોસેલી મારી માતાની.
હાસુ.
ખરું માં.
તો બોલી કે નથી બોલી?
ખરું માં, ખરું.
યાદ છે કે ભૂલી ગયા?
ના ના, યાદ છે ને.
હું શું બોલી હતી?
હા, હા.
એક થશે બીજી કે બીજી સી.
મેં એવું કીધું તું કે એક એક ચાલુ છે ને હજુ બીજી થશે.
કીધું તું માં,
હવે માં કીધું તું કીધું હો ભાઈ.
કીધું તું માં, કીધું.
ડોહા, હું કાળા ધાબળાની માતા છું, તમે ભૂલી જાઓ, હું જહું ના બોલું
હા, કીધું તું ભાઈ.
ના ના, ખરું માં.
તો જો હજુ મારા દેવ હોમે લમણો રાખશો તો હું તમારા હોમે જરૂર રાખીશ.
ના ના, ખરું માં, ખરું માં.
ખરું માડી.
કોંતીલાલ, પણ જો દાડો ઉગે છે ને જે બે અગરબત્તી જો ધંધે જો છો ને જે કરો છો એ અગરબત્તીની શ્રદ્ધા રાખજો ને મારા દેવની શ્રદ્ધા રાખજો.
બરોબર.
ના માં, હજી
હા, શું ભાઈ?
હું ઓગળનાથ બાવાના મઢીની માતા કુશું.
હજી સુધી એ કંપની ચાલુ કર્યા પછી આજથી બાર દોઢ બે વર્ષ થયા ત્યાં હજી સુધી જહુમાની અગરબત્તી ચાલુ ને ચાલુ.
હા,
ડોહા, હું દાબડાની માતા બોલું છું,
બાય બાય.
સેવન માડી.
મને ખબર હોય તો જ હું આવું બોલું ને કે બે અગરબત્તી જે કરો છો ને એની મને ભોન છે.
હવે માં હાસુ. હવે હાસુ હાસુ ભાઈ.
ડોહા, ખરું છે
ખરું ખરું.
ખરું, ચાલુ હે.
ભાઈ ઘણા ભાઈ બે અગરબત્તી કરો છો એનું મને
છે છે માં.
કોટે નહીં આપણે અગરબત્તી
ભોન છે ને
હા
છે છે,
કે નથી ભોન?
હા, અગરબત્તી ચાલુ છે,
ચાલુ.
હજી ચાલુ હે.
હું
શ્રદ્ધા ચાલુ છે એમ.
હજી શ્રદ્ધા ચાલુ હે, હજી અગરબત્તી બંધ નહીં કરી.
હું બોલું છું રાઈટ બોલું છું ને?
હા ભાઈ.
તો મેં એવું કહું છું કે બે અગરબત્તી જે કરો છો એ વિશ્વા રાખજો ભાઈ.
હા, હાસુ હાસુ
અને વિશ્વાની માતા છું, કોક સોનું સોનું રોતું હોય તો હું સંભાળ રાખું એ માતા છું.
હાસુ.
છે
બાય બાય.
તો તો ઘણા ભાઈ છે એનાથી હવાયું ભગવાન કરશે.
ખરી માં,
તમારી નીતિનો દોર રાખજો,
વિશ્વાસ છે ભાઈ.
ખરી માં,
કરોડો વાપરજો, મારી નાનથી પણ પુનઈમાં વાપરજો. એક દાડો ભગવાનના નામ મળીને પૂરું પાડી ગયું મારી માતાની વેણ
બાય બાય.
ખરું માં.
સ્વભાવવાળું. પંતીલાલ, ઓની વાત મારા દેવમાં આવી, વાતો પૂરી થઈ ગઈ.
તો એ અહીંયા આવી હોય તો સાઈડમાં બેઠા આવે એ મારે ઉતરે છે કોટામાં પડી જાય
કોણ
ઘણો ભાઈ.
ઘણા ભાઈ નું કેમ તોણી જાવ.
હા, તો કોટામાં તો આવી બરાબર મને કપાત મારા કોટા કાઢો ને.
સેવણ? મેં તો બોલી છું,
Bye bye.
સેવન માડી.
જો ઘણો ભાઈ ને એના દોરમાં રહેશી તો હું માતા ચેવી છું ચેવી નથી એ જ મને ઓળખી ગયા છે.
હાસુ હાસુ. હવે હાસુ
ગણે ભાઈ ઓગળી કરી કોઈ બી વાતમાં મારા માતાના આગળ રાખી એવું પૂછો ધણી કે મારા મઢે તું આવે કે નથી આવતો, એનાથી કોઈ લેવા દેવા નથી, પણ તે કીધું એ બી પૂરું પાડ્યું નથી પાડ્યું?
હમ હમ હમ
કર્યું માં,
હમ એકને જેટલા કોમ પૂરો પાડ્યા
ખરું ખરું માં.
ખરું.
કે ના પાડ્યા?
પાડે પાડે.
ઘણો ભાઈ એવું વિચારે કે આ તું ભેગી હોય રમશીડા વાળી તો આ મારે બનાવી દે એવું છે, બની ગયું કે ના બન્યું કે નથી કર્યું?
બને બને. કર્યું કર્યું.
તો ઘણા એવું ચેમ બોલતી શું કે ચોક મારો ઝાર બોલી રહ્યો બાચી કે ઘણો ભાઈ ભૂલી ગયા?
ના, બાકી તો માં કોઈ નથી.
ચો ભૂલ્યા હશો તો તમે જાણો તમારો નશાનો ભગવાન જાણે.
ના માં,
ભાઈ ઘણા ભાઈ હું મારો ટાઈમ આવશે એટલે કહી દે મારી
હા હા, બરોબર.
ખરું માં.
વેળા આવશે.
ના
બાય બાય.
હું ગરીબની માતા છું. છે મારો વધાવો તો હું કાળા ધાબળાની
સેમાં
છે માડી.
માતા મહેશ મજા બોલું છું. આ ભાઈને કે જા આજથી તારો વખો મટી જાય.
બાય.
કોંતીલાલ, દેહમાં
ખરું માડી.
બીજું મારે કે એ સમાનના બેડી એનું કોઈ મારો કોઈ પ્રશ્ન
માતા છું. ચો બેઠી
અમદાવાદ.
છોકરાને કોઈ એના બારામાં તો કોઈ તકલીફ નહીં, મારા બાપાએ પેલા થોડું ગુનો કર્યો ગુનો કર્યો એમ કહેતો હતો.
વધાવો છે માડી.
અંદર બેઠ.
ચામુંડા જે બેઠી ને
હા
હા હા
બાર દીવો ભરો છો
હા, દીવો બાર જ છે, બાર મંદિર છે ને.
તો એ મંદિરમાંથી કોઈ આગા પાછું કરજો મત, હાલ એ બરોબર છે.
હમ.
ના, નહીં કર્યું આગા પાછું તો પણ છોકરા દીવા ભરે પણ કે
ના, આગળ પાછું નહીં કર્યું.
એ
અમુક કે
દીવા ભરાઈ.
ગુનો બોલી રહ્યો છે, પણ આજ હું કહેતી નથી, એનો ટાઈમ આપવા દે.
હા ગુનો.
હમ
શું કહું?
બરોબર.
હમ
એને કોઈક ટાઈમે એવું ઇતિહાસ બોલી રહ્યો છે.
હમ
ડોહા હું કાળા ધાબળાની માતા છું.
હમ.
માં વિશ્વાસ.
એને ઉપાડીને કોઈ બી જગ્યાએ ઓથી ઓય કોકે કરી નોશી હતી,
વધાવો છે માડી.
હા કર્યું.
એવો કોક સમાનો બોલ બોલી રહ્યો છે.
પૂછાય.
તમારા બાપાએ રૂમ પડતો હતો તો એમાંથી મંદિર હતું તો એક બાજુ મેલ્યું હતું.
આવું કાળા ધાબળાની માતા બોલું છું ડોહા.
વધાવો છે માડી.
ખરું મારી,
બાય બાય.
શું બોલું છું?
સાચું સાચું મારી.
જેમણે જગમાલ મને ભણ હોય એવી વાત કરવા વાળી કોક સમાનો બોલ પડ્યો ગોથી હોય કરી પરી
હોવે માં.
હમ.
હવે પેલું મકાન પાડતા હતા તો ભાઈ મંદિર તો લે ને માહિતી મારી મંદિર હતું.
મંદિર હતું તો એટલે તો પેલા તો કોક પાડતું હતું,
પેલું અધેર.
તો તો જો મારો ભગવાન પૂરું પાડી દે ઘણા ભાઈ.
લઈ ગયું. હા, એમ.
ખરું માં.
એમ એમ. હા
હાલમાં તલાવજો, હાલ જે જગ્યાએ કરો ને એ એને કરવા દે, હાલમાં તલાવા દેજો.
ના, એ તો હવે થોડું
હા.
એનો ટાઈમ આવે એટલે એની વેળા આપવા દેવાનો.
ના, એના કરતા કે હવાયું કર્યું
હા હા, બાય બાય.
હવે થોડું મંદિરમાં.
પેલા.